અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે જલારામ બાપાની 226મી જન્મ જયંતિની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર વિશ્વમાં જેની સેવાના નામના ડંકા વાગે છે તેવા વિશ્વવંદનીય વીરપુરના સંત જલારામ બાપાની 226મી જન્મ જયંતિની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે અંકલેશ્વરના ગોલાવાવ ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા ભરૂચી નાકા પાસે આવેલ જલારામ મંદિર ખાતે રાણા સમાજ દ્વારા પૂજા અર્ચના, હોમ હવન તેમજ ભજન કીર્તન સહિતની શોભાયાત્રા અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે મોટી સંખ્યામાં ભક્તો જલારામ બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સાથે સાથે ભક્તોએ મહાયજ્ઞનો પણ લાવો લીધો હતો. મહિલા મંડળ દ્વારા ભજનની રમઝટ બોલાવાઈ હતી. અંકલેશ્વર સહિત આસપાસના ગામના ભક્તો જલારામ બાપાના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા અને મહાપ્રસાદીનો લાવો લીધો હતો. આ પ્રસંગે ગોલાવાવ ગોલવાડ પંચ અને જય જલારામ મંદિર ટ્રસ્ટના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
જય જલારામ. જલારામ બાપાની 226મી જન્મ જયંતિ નિમિત્તે ગોલાવાવ ગોલવાડ પંચ તથા જય જલારામ મંદિર ટ્રસ્ટ દ્વારા આજ રોજ જલારામ બાપાની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં અંકલેશ્વર, જીઆઈડીસી, હાસોટ, દીવા વિવિધ ગામના ભક્તોએ મોટી સંખ્યામાં દર્શનનો તથા મહાપ્રસાદીનો લાવો લીધો છે અને ધન્યતા અનુભવી છે. જય જલારામ.